ગુજરાતના રાજકારણમાં આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ બન્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નવી સરકારના મંત્રીઓએ રાજ્યપાલ સમક્ષ શપથ લીધા છે. હવે રાજ્યમાં મંત્રીમંડળનું નવું ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. જોઈએ આ અંગેનો અમારો વિશેષ અહેવાલ.
ગુજરાતના નવા મંત્રીમંડળની શપથવિધિ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા. નવા મંત્રીમંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણમાં હર્ષ સંઘવીની નાયબ મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળના પુનઃગઠનના ભાગરૂપે થઈ છે, જેમાં અન્ય 24 મંત્રીઓનો સમાવેશ થાય છે.
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
નવા મંત્રીમંડળમાં સીએમ સહિત 7 પાટીદાર, 8 ઓબીસી, 3 એસસી અને 4 એસટી, 2 ક્ષત્રિય અને અન્ય 2નો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી સહિત 26 સભ્યોનું નવું મંત્રીમંડળ બન્યું છે, જેમાં 19 નવા ચહેરાઓને સ્થાન અપાયું છે. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી, જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે. જ્યારે ઈશ્વર પટેલ, પ્રફુલ પાનસેરિયા અને મનીષાબેન વકીલને રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો સોંપાયો છે. આ સાથે કાંતિ અમૃતિયા, રમેશ કટારા, દર્શના વાઘેલા, કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, ડોક્ટર જયરામ ગામિત, ત્રિકમ છાંગા, કમલેશ પટેલ, સંજયસિંહ મહિડા, પીસી બરંડા, સ્વરૂપજી ઠાકોર અને રીવાબા જાડેજા રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે. આ નવી મંત્રીમંડળની રચના રાજ્યના વિકાસ અને રાજકારણમાં નવી દિશા દર્શાવતી હોવાનું કહેવાય છે. આ સાથે ગુજરાત સરકારના નાણાં, વિકાસ, ખેતી, ઉદ્યોગ અને સામાજિક કલ્યાણ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં નવી યોજના અને અભિગમ લાગુ કરવાની રાહ જોવાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.